નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના વાવ નવા ફળિયાના લોકો માટે સ્મશાનના રસ્તાની સમસ્યા, જે વણઉકલી સમસ્યા આજે ફરી વખત ઊભી થઈ હતી. લોકો પરેશાન થઈ રહ્યા છે અને ગામમાં જ્યારે પણ કોઈકનું મરણ થાય છે ત્યારે સ્મશાન યાત્રા લઈ જવામાં તકલીફ પડતી હોય છે. ત્યારે આજે પણ ગામની અંદર એક મરણ થતાં રસ્તા વચ્ચે ખાનગી જમીનના માલિક દ્વારા અંતરાય ઊભો કરવામાં આવતા મામલો ગરમાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ વાવ ગામના નવા ફળિયામાં આજે કંચનભાઈ કલ્યાણભાઈના ઘરે તેમની ફોઈ શાંતાબેનનું મરણ થતાં આજે તેઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. તે વખતે ગામના જ વ્યક્તિ દ્વારા સ્મશાન જતા રસ્તાની વચ્ચે તે પોતાનું ખેતર આવતું હોવાથી ખેતર અને સ્મશાનના રસ્તાની વચ્ચે અવરોધ ઊભો કરી દીધો હતો, જેના કારણે સ્મશાન યાત્રા અટવાઈ હતી. આ રસ્તા અંગે ગામ લોકો દ્વારા જણાવ્યા મુજબ અગાઉ પંચ રાહે નિકાલ પણ લાવવામાં આવ્યો હતો, પરંતુ સોમાભાઈ કલ્યાણભાઈ નામના વ્યક્તિએ આજે સ્મશાન યાત્રા વખતે જ રસ્તામાં તેમનું ખેતર આવતું હોવાથી રસ્તા ઉપર ઝાડના ડાળખા વગેરે નાખી અને અંતરાય ઊભો કરતા સ્મશાન યાત્રા દરમિયાન મામલો ખૂબ જ ગરમાયો હતો અને ગામ લોકોએ અને આગેવાનો દ્વારા સમાજ સમજાવટ કરી અને મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ સ્મશાન યાત્રા પસાર કરવામાં આવી હતી. રસ્તા ઉપર નાખેલા ડાળખા વગેરે સ્મશાનમાં આવેલા ડાઘુએ જાતે હટાવી અને સ્મશાન યાત્રાને રસ્તો કરાવી દીધો હતો અને સ્મશાન યાત્રા પસાર કરાવી હતી. રાજકીય ઈચ્છાશક્તિના અભાવે ઘણી વખત પ્રશ્નો ગૂંચવાઈ જતા હોય છે, ત્યારે વાવ ગામના લોકો આશા રાખી રહ્યા છે કે રાજકીય આગેવાનો આ કેસની અંદર મધ્યસ્થી કરી અને વાવ ગામના લોકોના સ્મશાનના રસ્તાનો પ્રશ્નનો કાયમી ધોરણે ઉકેલ કરે તેવી આશા રાખી રહ્યા.
તમારો સર્વે નંબર કઈ બાજુ છે?
અમારો આ ઉગમની દિશામાં સર્વે નંબર આવેલો છે.
સર્વે નંબર કયો છે?
209 survey number.
200 સર્વે નંબરની અંદર તમારા ભાગમાં કેટલી જમીન છે?
મારે ભાગની જમીન જે આ બાજુ આખો ભાગ છે.
આખો ભાગ? રોડ થી લઈને આ?
હા, રોડથી લઈને આ સુધી. એટલે આ સ્મશાનના રસ્તા માટે અમે સહમતિથી આપેલ છે.
તમે રાજી ખુશી છો?
રાજી ખુશીથી આપેલી છે.
તમારે પાછળથી કોઈ પપડા થાય એવું કશું છે નહીં?
ના, કોઈ પપડા થાય નહીં.
તમે સ્વખુશીથી આલો છો?
સહમતિ ખુશીથી આપેલી છે.
બરાબર. વિશા, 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 મગન આવી જા. મગનલાલ, મગનલાલ, ઓ વિશા.
આવી જો ને.
વિશા અહીંયા. વિશા આવે ને બે મિનિટ. બંધ કરો, આપણે બંધ કરો.
ફૂલ ખટકે.